પાટણ લોકસભાના સાંસદ ભરતસિંહ ડાભી દ્વારા આયોજિત બાવીસ માંગ સમૂહ લગ્નોત્સવમાં સિત્યોતેર નવ દંપતીઓએ પ્રભુતાના ભાગલા માંડ્યા હતા. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ વિકાસ મંચ ડભોડા તારંગાના આદ્ય સ્થાપક અને પાટણ લોકસભાના સાંસદ ભરતસિંહ ડાભી દ્વારા શાહુપુરા કંપા મુકામે બાવીસ માંગ શાહી સમૂહ લગ્નોત્સવનું રવિવારે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્યોતેર નવ દંપતીઓએ જોડાઈ સમાજની સાક્ષી અને સમાજના રીતરિવાજો મુજબ ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે પ્રભુતાના પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવના આયોજનની સાથે સાથે સમાજના ધોરણ બાર સાયન્સના શ્રેષ્ઠ પરિણામ મેળવનાર દીકરા દીકરીઓના સન્માનવાનું પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમાજના વિવિધ રાજકીય આગેવાનો સહિતના લોકો જોડાયા હતા. વધુમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર દ્વારા તેમની આગવી શૈલીમાં ગરબે ઘૂમીને લોકોના મન ચાહી લીધા હતા. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.